પાટણના સાતલપુરથી સુઈગામ થઈને રાજસ્થાન તરફ જતો ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગતનો માર્ગ સામાન્ય વરસાદમાં જ ધોવાઈ ગયો. આખરે તંત્રએ તેનું સમારકામ ચાલુ કરશે. રસ્તા પરના મસમોટા ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. 5 મહિના પહેલા જ આ માર્ગ ખુલ્લો મુકાયો હતો, પરંતુ વરસાદ આવ્યો અને પોલ ખુલ્લી પડી ગઈ અને કામગીરીની પોલ વરસાદે ખોલી દીધી છે. તો કેવા પ્રકારનું કામ આ રોડ પર 5 મહિના થયું હશે તે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. સાતલપુરથી સુઈગામ જવાના 30 કિલોમીટરના રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા અને કેટલાક સ્થળે રસ્તાઓ બેસી પણ ગયા. ડામરના પોપડે પોપડા ઉખડી ગયા છે. ભારતમાલા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ પણ ઉઘરાવવામાં આવે છે, પરંતુ સુવિધા નથી મળતી. Zee 24 કલાકે આ સમસ્યાનો વિસ્તારથી અહેવાલ બતાવ્યો અને હવે કામગીરી શરૂ કરવી પડી છે. તંત્રને આ બાબતે હવે કામગીરી શરૂ કરવી પડી છે. ટોલ ટેક્સ લઈને લોકોને કેવા પ્રકારની સુવિધાઓ મળી રહી છે, ખાડાયુક્ત સુવિધાઓ મળી રહી છે તે આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. 5 મહિના પહેલા બનેલો જે રોડ છે તેની કેવી હાલત થઈ ગઈ છે અને કરોડો રૂપિયા સ્વાહા થઈ ગયા. આ બંને દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. એક બાજુ જે રસ્તો છે તે આખો ધોવાઈ ગયેલો, ઘણી બધી જગ્યાએ રસ્તો બેસી ગયેલો પણ જોવા મળી રહ્યો છે અને બીજું જે દ્રશ્ય છે તેમાં હવે કામ ચાલુ થયું છે.
बहुत ख़राब रोड है। हम मोरवी से जोधपुर की यात्रा कर रहे हैं, जिसमें हमारी टेलर गाड़ी है। कल 4 बजे निकले हैं, अभी यहाँ भारतमाला चढ़े हैं और भारतमाला इतनी बेकार है जिसकी कोई सीमा नहीं और टोल बहुत है। टोल अभी यहाँ से तक हम 1200 रुपये टोल दे के आ गए और अभी प्रति घंटा 8 रुपये किलोमीटर टोल देंगे और बहुत ख़राब रोड है, बहुत टूटा हुआ है, गाड़ियाँ का नुकसान होता है जिसकी कोई सीमा नहीं। आपको कम से कम 20 गाड़ी एक्सीडेंट हुई मिलेगी जो कि।
Patan જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી પસાર થતા જે ભારતમાલા જે રોડ છે તે સુઈગામ સુધી જાય છે, ત્યાં મસ્ત મોટા ગાબડા પડી જવા પામ્યા છે. ત્યારે રોડ ઓથોરિટી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે જે ગાબડા પડ્યા છે તેનું પુરાણ કામ હાલ તો શરૂ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રોડ બનાવ્યા બાદ જે ગાબડા પડ્યા છે તેના થૂકના સાંધા કહી શકાય તે પ્રકારના સાંધા અહીંયા જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ સમગ્ર જે રોડ છે રોડ બિલકુલ બિસ્માર બની જવા પામ્યો છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. સામાન્ય વરસાદમાં જ આ સ્થિતિ એટલે આ રોડ કયા પ્રકારથી બનાવ્યો છે તેની ઉપર પણ એક મોટા સવાલો ઊભા થવા પામ્યા છે. ત્યારે જે પ્રકારે કહી શકાય કે આ રોડનું જે સમારકામ હાલ તો શરૂ કરી દેવામાં આવ્યું છે, પરંતુ જે સમારકામ કર્યું છે એટલે ક્યાંક ને ક્યાંક થૂકના સાંધા હોય તેવી પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે. ત્યારે આ થૂકના સાંધા ક્યાં સુધી આ માર્ગ ઉપર ટકે છે તે જોવાનું રહે છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, Patan.